કેમ છે મિત્રો? હવે હું જાઉં છું થાઈલેન્ડ અને મારા ગામની મોટી મઢી મહાદેવના દર્શન કરીને જવાનું છે થાઈલેન્ડ. ધોળી હો ભાઈ, આમ કંઈક એક્શન કરો ને છોકરાને. તો બેંકોક જવા માટે નીકળ્યા હતા અને હવે અમે પહોંચ્યા છીએ અત્યારે બગોદરા અમર હોટલ, જે અમદાવાદની આજુબાજુમાં કે સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં રહેતા લોકોને બધાને ખબર હશે કે આ હોટલ ક્યાં આવેલી છે. અહીંયા થોડોક નાસ્તો પાણી કરી લઈએ અને પછી જઈએ ડાયરેક્ટ એરપોર્ટ તરફ, કારણ કે રાતે અમારી ફ્લાઇટ છે 1 વાગે. 1 વાગે તો અમે પ્લેનમાં બેસી જઈશું અને પ્લેન પણ અમારું ઉપડી જશે, પણ 9 વાગે બોર્ડિંગ. અત્યારે પહોંચી ગયો છું અમદાવાદ એરપોર્ટની બાજુમાં જ છું અને હવે જમવા જવાનું છે આ હોટલમાં, ગ્વાલી હોટલમાં જમવા જવાનું છે અને ભૂખ લાગી છે, પડી જાય એટલી. હવે તો ધરાઈને ખાઈને પછી એરપોર્ટમાં જવાનું છે. તો અમદાવાદમાં અમે આવું કંઈક જમવાની પણ મજા આવી ગઈ, ધરાઈને ખાઈ લીધું છે. પહોંચી ગયા છીએ એરપોર્ટે. અમારી ત્રણેય ગાડી પહોંચી ગઈ એરપોર્ટે, બધા ગ્રુપના મિત્રો પહોંચી ગયા છે અને હવે જઈશું એરપોર્ટની અંદર. તો એરપોર્ટની અંદર જઈને તમને પણ એરપોર્ટનો નજારો બતાવી દઉં. ખૂબ જ મજા આવે એવું એરપોર્ટ છે, એકદમ ઠંડુ ઠંડુ કુલ કુલ. તો ચલો હવે એન્ટ્રી લઉં, એટલી જ વાર છે. આ બધા મિત્રો અમારે એન્ટ્રી લઈ રહ્યા છે, બધા એરપોર્ટની અંદર જ થોડીક વારમાં પહોંચી જશે. પછી અંદર પણ કઈ રીતની બધી સિસ્ટમ છે એવું પણ તમને થોડુંક દેખાડું. જેવું જેવું મારાથી શૂટિંગ થશે એ બધું તમને હું બતાવીશ. જે વસ્તુ રેકોર્ડ કરવા દેશે એ બધું રેકોર્ડ કરીશ. અમુક અમુક પ્રાયોરિટી હોય છે કે રેકોર્ડ કરવા નથી દેતા. અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈ ગયા છે અને આ ડોક્યુમેન્ટ ચેક કર્યા પછી અંદર જવા દેશે, ત્યાં સુધી અંદર નથી જવા દેતા. તો જુઓ તમે પણ અંદરનો લુક કંઈક આવો બનાવ્યો છે. હું આની પહેલાં આવ્યો હતો 3 વર્ષ પહેલાં, પણ ત્યારે કંઈક અલગ હતું, અત્યારે પણ કંઈક અલગ છે.
તો સૌથી પહેલાં અમારા 5 લોકોના બોર્ડિંગ પાસ નીકળી ગયા છે અને અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો જુઓ, આ છે અમારા બોર્ડિંગ પાસ, જે પાસપોર્ટ આપો એટલે અમારી ટિકિટ બુક હોય એમાંથી નીકળી જાય. અને આ છે એરપોર્ટનું પોતું, જે ક્લીનર. ચાલો ફટાફટ આગળ આગળ વધતા જઈએ. શું શું આવશે હજી તમને બધું બતાવતો જાઉં છું, તમે જોતા રહો. એરપોર્ટની અંદર પણ લીલા લીલા ઝાડવા હોય છે. અહીંયા થોડું રિપેરિંગ કામ હાલતું હોય એરપોર્ટમાં એવું લાગે. જો અને અહીંયાથી મારે એન્ટર થવાનું છે. આ જે પાછળ બધા બેઠા એ બધા એ પ્લેનની વાટે બેઠા છે, પોતપોતાનો ટાઈમ થાય ત્યારે એ લોકોને અંદર બોલાવે.
અડધા બોટલો બોટલો પણ ઉતરી નાખી દેજો એમને. ભલે પડી.
મિત્રો, એરપોર્ટની અંદર હમણાં મેં એક વિડીયો બનાવ્યો હતો, પણ આર્મી ઓફિસરે રિસાયકલ બિનમાંથી ડિલીટ મારી દીધો. કાંઈ વાંધો નહીં, પણ જેટલું બની શકે એટલું તમને હું દેખાડીશ. રૂમાલ લઈ પેલા
બસ. એ હાથ ધોવાનું છે. બસ.
જાય બટન આવે અહીં નીચે, જોરથી દબાવો ને,
શેડ થાય.
જોરથી દબાવો એટલે શેડ થાય અને પાણી પીવું પડે કૂતરાની જેમ. આ એરપોર્ટ વાળાની સિસ્ટમ. પણ વાંધો નહીં, અહીંયા ક્યાં આપણને કોઈ ઓળખે, ગમે એમ પી લેવાનું હોય. હાલો ત્યારે વિડીયો લાવડે, વિડીયો લાવડે. તો અત્યારે મેં અમારી ટિકિટ ફાડી અને ઊભા છીએ લાઈનમાં. બસ હવે પ્લેનમાં બેસવાની ફૂલ તૈયારી છે. સામે જ પ્લેન છે. ટિકિટ ફાટી ગઈ છે. તો મિત્રો, ફાઇનલી હવે પ્લેન બાજુ જાઉં છું.
તો કે બે ત્રણ પેલી એસએલ સાથે ઊભી છે, તો જે કોઈ હોય ને તો એસએલમાં યાના આવી જાય.
મિત્રો, પ્લેન તો ઘણું મોટું છે. અમારો એક ભાઈબંધ છે એ આગળ બેઠો છે અને અમે જઈએ છીએ પાછળ. અમારે વારો છે 34મી લાઈન અમારી છે. પ્રદીપની લાઈન હતી આગળની હતી, 14ની 15ની લાઈન હતી, અમારી 34મી લાઈન છે અને એ પણ વિન્ડો બાજુની સીટ છે અમારી. અહીંયા બેઠો હતો. પ્લેનમાં પહોંચી ગયા છીએ, પ્લેનમાં બેસી પણ ગયા છીએ. આ છે બધા મારા સાથીદારો, અમિતભાઈ, ભાઈનું નામ તો ખબર નથી, મિસાલભાઈ, ડોક્ટર ચિંતનભાઈ, પછી છે હેપિનભાઈ અને પછી છે ડોક્ટર.
મિસાલભાઈ, મિસાલભાઈ, ચિંતન, નીતિનભાઈ.
હા, એને કીધું ફાઇનલી પહોંચી ગયા એમ. હા, ઉભા રહ્યો તો પછી અમે લાઈક કરી દઈએ ને તમને ફોલો કરી દઈએ ને.
હવે એ નિરાતે કરજે, એ ઉપાધિ નથી.
તમે એવું બધું કરો છો.
આ બારીના કાંક છે ને કાચ સાફ કરવાની જરૂર છે, આ લોકો કર્યા નથી, રિઝલ્ટ બરોબર આવતું નથી.
અરે મારી માં,
આ કંપનીના પ્લેનમાં બેઠા છે, થાઈ લાયન.
કાંઈ ન ઘટે આપણું માહિર છે. માહિર
પ્લેનમાં ગરમી તો થતી જ નથી, એરપોર્ટમાં નથી થતી અને પ્લેનમાં નથી થતી, મજા જ આવે છે. બસ આમના મજા આવ્યા રાખે, બીજું શું જોઈએ.
કાંઈ હોટેલમાં કાંઈ ન ઘટે.
હું અહીંયા બારી પાસે બેઠો છું અને મારા ડૉક્ટર જે સામેની બારી બાજુ બેઠા છે અને અમારો જે ભાઈબંધ છે પ્રદીપ એ આગળ બેઠો છે. બધાને આગા પાછા વાળા આવ્યા છે, પણ જોઈએ હમણાં પ્લેન ખાલી રહે તો બધાને એક સાઈડ લઈ લઈએ. લગભગ તો એવું લાગે છે પ્લેન થોડુંક પાછળ ખાલી રહેશે. 36, 37, 38, 39, 39 ઇક્વલ ટુ 6, 39 ગુણ્યા 6 એટલા લોકો આમાં બેસે. ઘણું મોટું પ્લેન છે.
ડોક્ટર, એ ડોક્ટર, હવે વ્યવસ્થિત.
મોટો એનો ભાગ એની પાસે આપણે હથિયારો બંધ
આ છે નાની નાની પંખી છે, આમાંથી પવન આવે છે અને આમ કરો એટલે બંધ થઈ જાય.
કેન્સલ લઈ લે લે.
આવી રીતે કરો એટલે ખુલે. આ બધી બાજુ મૂવેબલ થાય.
આપણી ઉપર જ મરચા છે એ બધા, આપણે એની ઉપર નથી મરતા.
અને આ છે લાઈટ. જો
આપણી પાસે શું છે, એ પાકિસ્તાનની હથિયાર છે એટલે આપણે ખરીદી આપણે એનાથી હારા.
તમારે અહીંયા બેઠા બેઠા કંઈક રીડિંગ કરવું હોય,
હવે આપણે બનાવવા માંડ્યા એટલે એની નહીં કાઢે.
આમાં લોકો શું આપે છે આપણે જોઈએ.
મૂળ તકલીફ એની મેક ઇન ઇન્ડિયા કર્યું ઓલું હમણાં બધું યુદ્ધમાં કર્યું ને આપણે, એમાં એ બધા જોઈ ગયા કે આ તો આની પાસે તો વાળું ઓછું બધું છે.
કંઈક બે ભાષામાં લખ્યું છે. આ બધું મોંઘું મોંઘું છે, પણ આપણે કંઈ ખાવાનું થતું નથી.
અત્યાર સુધી આપણે બનાવતા જ નહોતા.
જોઈએ તો હમણાં શું થાય છે.
สำรองและอุปกรณ์อิเล็กทรอนิกส์ทุกชนิดในระหว่างที่ขึ้นและลง สำรองเพื่อไม่ใช้งานไว้กับตัวท่านตลอดเวลา งดเก็บไว้ในสัมภาระขึ้นเครื่องหรือในช่องเก็บสัมภาระเหนือศีรษะแต่สามารถเก็บไว้ในกระเป๋าหน้าที่นั่งได้ค่ะ ท่านผู้โดยสารสามารถใช้แบตเตอรี่สำรองในระหว่างเที่ยวบินได้โดยวางไว้บนโต๊ะหน้าที่นั่งหรือในบริเวณใกล้เคียงและโปรดตรวจสอบความผิดปกติของอุปกรณ์ตลอดเวลา หากแบตเตอรี่ สำรองและอุปกรณ์อิเล็กทรอนิกส์ตกไปในช่องว่างของที่นั่งให้หลีกเลี่ยงการปรับที่นั่งเนื่องจากอาจทำให้เกิดความเสียหายได้ค่ะ และหากสัญญาณของความผิดปกติแสดงขึ้นเช่นมีอุณหภูมิสูงมีควันหรือมีกลิ่นไหม้โปรดแจ้งลูกเรือเพื่อรับการช่วยเหลือทันทีค่ะขอบคุณสำหรับความร่วม
એ જોવા દો આમાં છે હું. લ્યો મિત્રો, તમારો લેપટોપ હોય. બહારનો કાચ ખરાબ થઈ ગયો છે, બહુ ધૂળવાળો થઈ ગયો છે, સાફ કરવાની ખાસ જરૂર છે.
Electronic devices
આ પ્લેન વાળાને તમે કોઈ ઓળખતા હોય તો કહી દીજો.
Take off and landing. Please keep your power bank with you at all times. We would like to welcome you on board Thai Lion Air Flight SL6213 service International Airport Thailand.
આ વખતે ઓળખી ગયો, આ વખતે મોઢું હલાવ્યું.
บริเวณปีกสี่ทาง และด้านหลังของเครื่องสี่ทาง โดยมีเครื่องหมาย exit
પેલા જે બોલે ને એને કોઈ કયો ગુજરાતી બોલ,
กรุณา สังเกตทางออกที่ใกล้ท่านที่สุด กรณี
ગુજરાતી બોલે કે સમજાય એમાં. ફાંગ ફાંગ ફૂંગ ફૂંગ એમાં કઈ સમજાતું નહીં.
จะดับลง โปรดสังเกตไฟฉุกเฉินบนพื้น และเหนือที่จัด เก็บ สัมภาระทิ้ง ก่อน ยังทางออกที่ใกล้
સમજાય કે? તમને મિત્ર કે સમજાણું? મેં સમજાણું ને કાંઈ? ફાંગ ફાંગ ફૂંગ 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 એમ કરે છે ક્યારની.
મને એમ તો થોડુંક થોડુંક તો સમજાણું.
થોડું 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 સમજાણું તો તને મૂકતો આવું.
Emergency exits on this aircraft. Two four are over and the other four are in the back.
જો મિત્રો, અહીંયા બીજા jet પણ પડ્યા છે.
All exits
ત્રણ જે પ્લેન છે એ મોટા છે અને એની બાજુમાં ત્રણ પ્લેન છે, ચાર્ટર પ્લેન છે.
Look around to locate the two exits nearest to your seat.
હમણાં તમને બતાવું.
In the event of an emergency, evacuation lights along the floor and over the overhead bin will automatically illuminate to guide you to an exit.
હજી ખાલી પ્લેન પાછું માર્યું છે.
Leave all your belongings.
હવે અમારા પ્લેનના એન્જિન શરૂ થયા, એનો તમને અવાજ થોડોક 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 અવાજ આવતો હોય છે.
กรุณาศึกษา คู่มือ ความ ปลอดภัยซึ่งอยู่ในกระเป๋าหน้าที่นั่งด้านหน้าของท่านก่อนออกเดินทาง หากท่านมีข้อสงสัยใด ๆ สามารถสอบถามได้จากลูกเรือค่ะ Safety information card is located in the seat pocket in front.
જો સામે પીડ્યા છે ફાઇટર જેટ, એટલે ફાઇટર જેટ ક્યાં, ચાર્ટર જેટ. તો હવે અમારું પ્લેન રનવે ઉપર જઈ રહ્યું છે અને થોડીક જ વારમાં ઉડશે. ઉડે તો જ આ બરોબર. ચલો ફટાફટ આ વિડીયો કોકને સેન્ડ કરી દઉં. પ્લેન કહેવાય, કોઈનું કંઈ નક્કી નહીં. કોકને વિડીયો મોકલ્યા છે તો કોક જોઈશે તો ખરા. મિત્રો, અત્યારે પ્લેન છે અમારું ફૂલ સ્પીડમાં ટેક ઓફ થઈ રહ્યું છે. લગભગ 400 થી વધારે સ્પીડ છે. ઓહો હો હો. જય માતાજી, દેવ હર. આ છે મિત્રો અમદાવાદનો નજારો.
હા, લીધા ને કોઈ.
ધુમ્મસ આવી ગયું, વાદળ આવી ગયા મિત્રો, તરત જ વાદળ આવી ગયા છે અને નીચેનો બહુ શૂટ બહુ લેવાનો નથી, પણ તોય સાબરમતી એવું બધું દેખાણું તમને વિડીયોમાં દેખાશે. પ્લેનમાં બેસવાની તો બહુ મજા આવે છે અને હજી તો ઉપર જ હેલું જાય છે, એકદમ ઉપર જ, એકદમ ઉપર હેલું જાય છે ને માથામાં ભારે ભારે લાગે છે અને કાનમાં દબાણ થતું એવું લાગે. નીચે જો તમને કાંકરિયા બતાવું, તમને બધાને દેખાતું છે કાંકરિયા તળાવ. જો, ઓહો, જોરદાર વ્યૂ આવે. પ્લેનમાં બેવાની મજા ક્યાંક અલગ આવે.
અને બીજી બોટલ લેવી.
લીધી અમે પણ પાણીની બોટલ અને આ છે 270 રૂપિયાની એક બોટલ, જેમાં પાણી આવે છે કંઈક 200 ml. 200 ml પાણીના 270 રૂપિયા આપ્યા અમે પ્લેનની અંદર. પ્લેન અત્યારે ફૂલ ઊંચાઈ ઉપર ઉડી રહ્યું છે, નીચે તો કઈ દેખાતું હશે જ નહીં. પ્લેનની પાંખ દેખાડી દઉં તમને. તો પ્લેનનો અવાજ થોડોક થોડોક આવતો જ હશે, મને તો ઘણું આવે છે. અને કાનમાં તાક પડી જતી હોય ને એવું લાગે. થૂક આપણે ગળવું પડે, એટલે કાનમાં જે થાક હોય ને થાક થોડીક ઉગડે. નીચેનો નજારો થોડોક દેખાડું, લાઈટ દેખાય તો તમને. મને નથી લાગતું દેખાય એવું. નીચે જે છે ને જો કંઈક ગામ છે, જો કંઈક રોડ છે, ઉપરથી કંઈક આવું દેખાય છે.
તો પ્લેનમાં 4 કલાક ઊંઘ્યો છું. અત્યારે તો બહુ ટાઈટ ભાઈ છે, એટલે એસી ધીમું કરશે નહીં. ઘેરનો ધ્રુજું છું એટલી ટાઈટ ભાઈ છે. હવે ઊભો થઈને કંઈક તમને દેખાડું પ્લેન અને નીચે કેવું દેખાય છે. હવે તો અંજવાળું થઈ ગયું. અત્યારે પ્રતિક લગભગ બધાએ ઊંઘ કરી લીધી પ્લેનમાં. મિત્રો નીચે દેખાય છે પણ નકરું પાણી. અત્યારે અમે પાણી ઉપર છીએ. પ્લેનનું ટોયલેટ બતાવવાનું. આમાં પાણી ફૂલ ગરમ આવે છે. અહીંયા તો પાણી આવે છે, હાથ ધોવાઈ જાય એટલે દબાવવા પડે, પાણી એમાં જતું. અને આ છે એ છે ટોયલેટ પેપર. અહીંયા વોશ કરવા માટે લગભગ પાણી નહીં આવે, ટોયલેટ પેપરથી જ વોશ કરવું પડશે. આ શેમ્પુ અહીંયા તો તો શેમ્પુ શેમ્પુ નહીં, મતલબ હેન્ડ વોશ. અહીંયા દબાવ્યું ને તો હેન્ડ વોશ આવી ગયું. જો, અહીંયાથી લોક થાય છે. બહાર વેટ કરતો એટલે આવું. તમારે બહારથી રાઈડ નાખે છે, લેન્ડિંગ કરવાનું છે, જલ્દી બહાર નીકળો યાર. ચલો,
We appreciate your flight with us today and hope to have you on board again. For more information about this promotion, please visit website at thaionairthai.com or contact our call center at 02 529.
સફળતાપૂર્વક અત્યારે landing થઈ ગયું છે, તમે કોઈ ચિંતા ન કરતા. જવા દે ભાઈ રાજકોટ, હવે ટાઈમ ખોટી કરી માં, બરોબર ને? મોડું થાય છે ને રાજકોટ જવાનું. આ કયા જલ્દી આંખ ભાઈ. તો પહોંચી ગયા છે થાઈલેન્ડના એરપોર્ટ ઉપર.
પેલાની વાટે ઊભા છે.
અમે તો પ્લેનમાંથી નીચે ઉતરી ગયા, ઠેલાની વાટે ઊભા છીએ.
મારો હાલો આવે છે.
આવી રીતે ઠેલા અહીંથી આવે છે, આખી લાઈન જ છે એવી રીતે. બસ ઠેલા આવી જાય એટલે એરપોર્ટની બહાર નીકળીએ. હવે ડોક્ટર, આપણો ક્યાં ઠેલો છે? હું હવે આવ્યો. ઓલો તો કઈ લીધો જ નહીં, પાછો છે.
બોડી નથી ને મારી
હે નહીં, ઓલો પાછો છે.
બોડી નથી નેક્સ્ટ ટાઈમ પાછો.
ઓલો ઠેલો કોઈ લીધો નહીં. બધાના ઠેલા આવવા માંડ્યા. આપણો ઠેલો.
મિત્રો, આ ગાડીમાં બેસવાનું છે. કોઈ વટેની કંઈક છે. ક્યાં ડોપા એમ કે દેખાતી નહીં લે અમને. હા.
જો મિત્રો, અહીંયાની સિસ્ટમ કંઈક એવી છે કે રસ્તો આખો ખાલી છે તોય કોઈ આમાં ગળદી નથી કરતું, અને આપણે જો આવો રસ્તો ખાલી ભાળી જાય તો હોય એટલા વાહન આમાં જ આવતા રહે, પણ બધા અહીંયા લાઇનમાં જ આવે છે. કોઈ પોતાની લાઇન છોડીને આડઅવળું ભાગતું નથી. તો તમે આ બધી સીન સિનેરી જોઈ અને આખો વ્લોગ જોયો, મજા આવી કે ન આવી એ કોમેન્ટમાં કહેતા જજો. અને નવો વ્લોગ જલ્દી આવી જશે. મારે એડિટિંગમાં પણ બહુ વાર લાગે છે અને અહીંયા નેટ પણ નથી આવતું. અત્યારે થાઈલેન્ડ બેઠો છું.